નાગરિક બેંકમાંથી મારા મિસિસના ખાતામાંથી જ્યારે મેં એંસી હજાર રૂપિયા ઉપાડ્યા છથી સાત દિવસ પહેલાં, ત્યારે મને એમાં શંકા ગઈ હતી, એટલે મેં યુવી લાઇટથી બધું ચેક કર્યું કે જેના ફીચર્સ આપે છે આરબીઆઈ, બરાબર, એમાં એ તેમાં કલર ચેન્જ નથી થતો. મેઇન તો સિરિયલ નંબરનો સિરિયલ નંબર ઉપર યુવી લાઇટથી પ્રકાશ નાખીએ ને તો તેનો કલર બ્લેકમાંથી લાઇટ ઓરેન્જ ટાઈપનો થઈ જાય. જે બ્લેક કે બ્લેક રહે છે ને એ યુ આરબીઆઈમાં છાપેલી નોટ હોતી નથી. સૌથી પહેલાં એક સિરિયલ નંબર, મેં તમને જેમ કીધું એમ કે જેનો કલર ચેન્જ થાય યુવી લાઇટથી. બીજો મુદ્દો, જે ઉપર આરબીઆઈ લખેલું હોય છે, ભારતીય રિઝર્વ બેંક, એ પણ ઘણામાં એમ્બોઝ હોતું નથી, જે બ્લાઇન્ડ લોકો માટે આપેલું છે. બ્લાઇન્ડ લોકો માટે જે આપેલું છે કે હાથ ફેરવી ફેરવીને એ લોકો જોઈ શકે કે કેટલા નોટ છે, તો તેમાં પણ પ્રોબ્લેમ આવે છે. ડુપ્લિકેટ નોટમાં ઘણી હોતું નથી. સૌથી મહત્વનો મુદ્દો, મેં જેમ તમને પહેલાં કીધું, જે સિરિયલ નંબર બેંકની not ઉપર સિરિયલ નંબર, તેને યુવી લાઇટથી તમે જોવો, એનો કલર ચેન્જ નથી થતો, મતલબ કે ડુપ્લિકેટ છે. નથી ગયો. મારે જાહેર કરવું છે પ્રજા સમક્ષ આપના દ્વારા, મીડિયાના માધ્યમથી. મેં રજૂઆત કરી છે લેટરથી R B I Governor, Supreme Court of India, High Court Gujarat, President of India, કારણ કે સ્થાનીય કક્ષાનો મુદ્દો નથી, રાજકોટ પોલીસ કે ગુજરાત રાજ્યનો મુદ્દો નથી, આ રાજ્ય આખા દેશનો છે. કરવી જોઈએ, પણ મારા લોયરનું કહેવાનું એવું છે કે આ આખો મુદ્દો છે રાજકોટ પૂરતો સીમિત નથી. કાયદાકીય લડત આગળ જે પ્રમાણે કોર્ટ કહેશે એ પ્રમાણે ચલાવશું. નહીં, અત્યારે મેં બધી એપ્લિકેશન જ આપેલી છે, જે મેં તમને કીધું છ જગ્યાએ, તે જગ્યાએ.